કોઈ ધર્મથી ભગવાનને રાચે, કોઈ કર્મથી ભગવાનને રાચે, કોઈ કોઈ વસ્તુ મેળવવા માટે ભગવાનને રાચે. એટલો બધો દયાળુ છે ને સાહેબ, એટલો બધો દયાળુ છે. માગો ને તમે ગમે તેવા ભાવથી માગો ને સાહેબ, એ આપે આપે અને આપે. થોડું ઘણું આપે, ઓછું વધતું આપે, બરાબર. કપા ઓછો થયો હોય તો વળી એનો એ રાજી થાય ને તો પિત્ત કરી અને ચણા આપે, એની હાટના ઘઉં આપી દે ને, એ દયાળુ છે. પણ મનુષ્ય આપણો સ્વભાવ એવો છે કે આપણે ધીરજ ન ધરી શકીએ. દેવારે વાળો રે નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. હે જીવાલા આખ હરિના હાથમાં, હે જીવાલા
હરિના હાથમાં વાલો મારો જુએ છે વિચારે. દેવારે વાળો રે નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિચારે.
એ જીવાલા જળ સ્થળ અગમ છે, તેથી તમે જળ છે ધુતારી.
સર્વને વાલો મારો
આવશે
આવશે, રાખો ને વિશ્વાસ. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે વિચારે.
દેવારે વાળો રે નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં. નવ નવ મહિના દર
જીવન
તેરી વાલે જળથી જીવાયા, ઉદર વસાને હરી આપ તો આપ તો સુતાને જગાડે. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં.
વાલો મારો જુએ છે વિચારી.
હે જીવાલો ગરુડે ચડીને ગોવે આવજો, આવજો અંતર જામી. ભગતોના સંકટ તમે કાપજો, મહેતા નરસૈયાના સ્વામી. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, વાલો મારો જુએ છે રિશાઈ. દેવારે વાળો રે નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. હે જીવાલા અખંડ રોજી હરિના હાથમાં, હરિના હાથમાં.
સૂત સૂત મહાભાગો. એટલા માટે આપણે ત્યાં આદિ વ્યવસ્થા છે. માતૃદેવો ભવઃ, પિતૃદેવો ભવઃ, આચાર્ય દેવો ભવઃ, અતિથિ દેવો ભવઃ. આ વૈદિક પરંપરા છે. આ મેં કે તમે કોઈ બનાવેલી વ્યવસ્થા નથી, સનાતન છે. એટલા માટે વારંવાર વ્યાસપીઠ પરથી કહું છું, સનાતન છે એ મૂળ છે અને મૂળ છે એ શિવ. શિવથી સનાતનની ઉત્પત્તિ. એટલા માટે આદિ શંકરાચાર્ય વારંવાર લખેલ, એટલા માટે હું વારંવાર ગાઉં, ન મે મૃત્યુ શંકા ન મે જાતિ ભેદમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવ. કોઈ બીજું કોઈ આપીને વયું ગયું કે અમેરિકાથી કે કેનેડાથી એક્સપોર્ટ કરેલી વસ્તુ નથી, મારા અને તમારા પૂર્વજોએ આપેલી વસ્તુ છે. એનું જતન કરવું, એનું લાલન કરવું, એનું પાલન કરવું એ દરેકનો નિજ ધર્મ છે. એમાં કોઈને શીખવાડવાની કે કોઈને કોઈની પાસે શીખવા જવાની વાત નથી. જે ખરેખર મૂળ છે, જે ભૂલાઈ ગયેલું છે. દૃષ્ટવાન કાલે પ્રબુદ્ધેસી શિવાના ગૃહતો વરમ. ફરી પાછા કથામાં આવી સંચુલા વિચાર કરે છે, શિવની કથા સાંભળે અને શિવની કથા સાંભળતા સાંભળતા સંચુલાએ દેહ છોડ્યો છે. સાહેબ, બિંદુક બ્રાહ્મણની પત્ની બિંદુક દેહ છોડી અને પિશાચ યોનિમાં વિંધ્યાચલ પર્વત પર વિશાળ બનીને રહે છે. પણ સંચુલાએ દેહ છોડ્યો ને, સંચુલાએ હૃદયથી કથા સાંભળી, ભક્તિ જ્ઞાન વૈરાગ્ય રાખીને કથા સાંભળી. શિવોએ પોતાના ગણોની આજ્ઞા કરી છે, મા પાર્વતીએ પોતાના ગણોની આજ્ઞા કરી છે કે જાઓ, સંચુલાને અમારા દરબારમાં લઈને લેવામાં આવે. જેવો ભક્તિ છે, જ્ઞાન છે, મોક્ષ મળે કે ન મળે મને ખબર નથી, પણ એક વસ્તુ ચોક્કસ છે, સારી વાત છે, સારો બોધ છે, સારા મંત્ર છે, એ સારી નવી ઉર્જા આપે આપે અને આપે, એ ચોક્કસ છે. અને એના માટે એની માટે સાક્ષી મારા તમારા વેદો છે, મારા તમારા અઢાર પુરાણ છે. શિવ કથાથી સંચુલાનું મન છે એ શુદ્ધ થયું છે. ખરાબમાં ખરાબ આચરણ કરવા વાળી સ્ત્રી છે, જુઓ અંતે પણ શિવ પદને પામી ગઈ. કહેવાનો અર્થ એવો થાય, કદાચ અગામી હોય, અઘોરી હોય, અજ્ઞાની હોય, અજડ માણસ હોય ને, ગમે આખી જિંદગી પાપ કર્યું હોય, પણ એકવાર મહાદેવના શરણે વયો જાય, એકવાર જડેશ્વરના શરણે વયો જાય, એકવાર હાંડીડાના શરણે વયો જાય, સોમનાથના શરણે વયો જાય, તો શિવ કથા એની સાક્ષી છે, એટલે પરમ ગતિ મળે છે.
માટે સૂતજી કહે છે કે હે શૌનકાદિ ઋષિ મુનિઓ, હે બ્રાહ્મણો, તમારું જો મન શુદ્ધ થયું હોય, તમારું ચિત્ત શુદ્ધ થયું હોય તો જ તમને ભાવ થાય કે સૂતજી અમારી પાસે શિવ કથા કહે. સૂત સૂતમ મહાભાગો, સંચુલા મૃત્યુ પામી શિવજીનું વિમાન આવ્યું છે. શિવજીના દર્શન જ્યાં કર્યા ને સંચુલાએ આનંદનો પાર ન રહ્યો, આંખોમાંથી અશ્રુની ધારા વહેવા લાગી. જો સંચુલાને ખબર નથી કે પોતે છે એ શિવના ગણું આવ્યા અને શિવજીનું વિમાન આવ્યું, પણ જ્યાં શિવના દરબારમાં સંચુલાને હાજર કરવામાં આવીને સંચુલા મનની અંદર પ્રાયશ્ચિત કરે. સંચુલા રડે છે, આખી જિંદગી મેં મારા પતિને દુઃખ આપ્યો, આખી જિંદગી. ચોક્કસ મારો પતિ છે એ ખરાબ હતો, કામી હતો, અને છતાં મારા પુણ્યના હિસાબે મને આજે શિવજી ભગવાનના દરબારમાં પ્રસ્તુત કરવામાં આવે. સંચુલા પ્રાયશ્ચિત કરે છે. અને જુઓ, સંચુલા છે ને પાર્વતીની પાસે સ્થાન મળ્યું છે. શિવ પુરાણની કથા છે. પાર્વતીજીની જે નજીકની જે બહેનપણીઓ છે, સખી છે, એમાં સંચુલાનું નામ હજી પણ લેવાય છે. એની પાછળનું કારણ આ કથા છે. નિજ વિરાગે એક દિવસે બે હાથ જોડીને સંચુલા કહે છે, માં હે ભગવતી, હે આદ્યશક્તિ, હે ભદ્રકાળી, હે સદૈવ વિશંબરી, હું પાપી છું, પરંતુ એક ભાવ થયો છે, મને તો સદગતિ મળી, પણ મારા પતિનું શું થયું કથા મને સંભળાવશો? જો કેવો ભાવ થયો, પોતાનું કલ્યાણ થઈ ગયું છે એટલે પોતે એકલા નથી ખાતી, પોતે વિચાર કરે કે મારો પતિ ગમે તેવો હતો તો એ બ્રાહ્મણ છે, મારો સ્વામી હતો બિંદુ, એ ક્યાં હશે, શું હશે? મનની અંદર સકામ ભાવની જાગૃત થઈ છે પતિ સેવા માટે. એ માં, જો તમારો રાજીપો હોય ને તો મને કથા કહો કે મારો બ્રાહ્મણ નહીં, મારો સ્વામી અત્યારે ક્યાં છે, એની પરિસ્થિતિ શું છે? કરવું સદા શંકર પદ પૂજા. રામચરિત માનસ બાલકાંડના શિવ ચરિત્રની કથા છે, ભગવાન શિવજીના લગ્નની કથા. અને ઉમૈયાને જ્યારે હિમાલય અને મેના જ્યારે વિદાય આપી શિવજી સાથે, ત્યારે તુલસીના મુખમાંથી આ ચોપાઈ નીકળેલી કે હે દેવી, કરહુ સદા શંકર પદ પૂજા, નારી ધર્મ પતિ દેવન દૂજા, કરહુ સદા શંકર પદ પૂજા, કરહુ સદા શંકર પદ પૂજા. નારી ધર્મ પતિ દેવન દૂજા,
નારી ધર્મ પતિ દેવન દૂજા,
નારી ધર્મ પતિ દેવન દૂજા,
નારી ધર્મ પતિ દેવન દૂજા.
સાસ સસુર ગુરુ સેવા કરી,
સાસ સસુર ગુરુ સેવા કરણી.
નારી ધર્મ પતિ દેવન દૂજા,
નારી ધર્મ પતિ દેવન દૂજા,
નારી ધર્મ પતિ દેવ
પતિ દેવન દૂજા.
કરહુ સદા શંકર પદ પૂજા,
કર પદ પૂજા.
કરહુ સદા.